સાવલી પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ પોલીસ દ્વારા ગત સાંજે ચાર વાગ્યાથી લઈ મોડી રાત્રિના ત્રણ પંદર કલાક સુધી ઓપરેશન ચરસ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે આ ઓપરેશનને પાર પાડ્યું હતું અને બે આરોપીઓ અવરોધ ધરતીમગર અને ઓમલાલ ધરતીમગર નાઓને ઝડપી પાડ્યા હતા. તેમજ આરોપીઓના કબજામાંથી રૂપિયા અગિયાર લાખ ઓગણીસ હજારની કિંમતનો સાત પોઈન્ટ પાંચ કિલોગ્રામથી વધુનો ચરસનો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો. વધુમાં આ અંગે પોલીસે જણાવ્યું હતું કે આ બંને આરોપીઓ મૂળ નેપાળના રહેવાસીઓ છે અને ચરસનો જથ્થો સંભવત નેપાળથી લઈને આવ્યા હતા અને અલગ અલગ વાહનો મારફતે સુરત ખાતે પહોંચ્યા હતા. જ્યારે આ બંનેને પકડવામાં આવ્યા ત્યારે પણ તેઓ કોઈ બસ મારફતે સીમાડા ચેકપોસ્ટ પાસે ઉતર્યા હતા અને ચાલતા ચાલતા જઈ રહ્યા હતા ત્યારે બંને પકડી લેવામાં આવ્યા હતા. જોકે આરોપીઓ આ ચરસનો જથ્થો સુરત શહેરમાં કે પછી અન્ય કયા ઠેકાણે તેમજ કોને ડિલિવરી આપવા જવાના હતા તે અંગે ચોક્કસ જાણવા મળ્યું નથી, જેથી બંનેની પૂછપરછ ચાલી રહી છે.